D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના માળી મોહલ્લાના સ્થાનિક રહીશોએ આવવા જવાના રસ્તાના મામલે કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર અને પ્લેકાર્ડ સાથે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે વડોદરા શહેરના માળી સમાજના રાજેશ માળી મહોલ્લો અવરજવર કરવા માટે રસ્તો મળે તે સંદર્ભે અગાઉ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અધિકારીઓને સ્થળ પર મોકલી અને કામગીરી બંધ કરવામાં આવી હતી અને વૈકલ્પિક રોડની વ્યવસ્થા કરવા માટે બિલ્ડરને જાણ કરવામાં આવી હતી, પરંતુ બિલ્ડર દ્વારા ફરી કામગીરી ચાલુ કરવામાં આવી છે અને આજુબાજુમાંથી માટીનું ધોવાણ થઈ રહ્યું છે. આજુબાજુના મકાનોને પણ નુકસાન થાય અને ઘરોમાં પાણી ભરાઈ જાય તેમ છે, જેનું મુખ્ય કારણ છે કાશી વિશ્વનાથ તળાવ. જો હાલમાં કોઈ પણ જાતનો બનાવ બનશે તો તે અંગેની પૂરેપૂરી જવાબદારી જે તે અધિકારીઓની રહેશે. આ બાબતમાં સતત રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી કોઈ પણ નિરાકરણ નહીં આવતા આજે ફરીથી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ અધિકારી જીતેશ ત્રિવેદી, જેઓને વડોદરા શહેરમાં ગેરકાયદેસર બાંધકામોની પરવાનગી આપી છે, જેમાં કાશી વિશ્વનાથ તળાવ ઉપર પણ બાંધકામ પરવાનગી આપેલી છે, તે તમામ પરવાનગીઓ ફરીથી એકવાર તપાસ કરવામાં આવે અને અવરજવર કરવા રસ્તો આપવામાં આવે તેવી રજૂઆત માળી સમાજના પરિવારે કરી હતી.
અમે મોતીબાગથી આવ્યા છીએ. અમારો રસ્તો કરી આલતા નહીં. અમે કલેક્ટર સાહેબને મળવા ગયા. અમે તો કલેક્ટર સાહેબને અમે તો કહીએ છીએ કે ભગવાન છો તમે, તમે અમારું સાંભળો અને અમને રસ્તો કરીને આપો. મારા પપ્પા છે જે એમનાથી ચલાતું પણ નહીં, મારી મમ્મીથી ચલાતું નહીં. આજે અમે નહીં ના ચાર ચાર પાંચમી રજૂઆત છે, છતાં અમારું કોઈ સાંભળતું તૈયાર છે નહીં. અમે એક જ વસ્તુ કહીએ છીએ કે અમારા માટે બસ ખાલી આવે સાહેબ અને અમને રસ્તો કરીને આપે ને એ જ અમારી માટે બહુ મોટી વાત છે. બિલ્ડરને જે કરવું હોય તે કરે, પણ અમને રસ્તો જોઈએ બસ. અમ કોર્પોરેટર તો છે કેટલા ચાર છે, કોઈ નહીં આવે, કોઈ આવવાના બી નહીં પૂછવા. જ્યારે એમને જરૂરત પડશે ત્યારે જ આવવાના છે. હમણાં તો કોઈ જ આવવાના નહીં, એ બધા ઊંઘે છે, ફરવા જવાનું પ્લાનિંગમાં છે અત્યારે. એ લોકોને કોઈની જરૂર નહીં, જ્યારે વોટ જોઈશે ને ત્યારે આવશે બધા. અત્યારે કોઈ જ આવવાના નહીં. અત્યારે અમારું કોઈ સાંભળવાનું નથી. અત્યારે અમે કલેક્ટર સાહેબ આવ્યા છે ને કલેક્ટર સાહેબે કહ્યું છે કે તમે જાઓ, અમે અત્યારે એવું લાગશે માપણી કરાવીશું ને રસ્તો કરાવીશું. જોઈએ છે કલેક્ટર સાહેબને અમે ભગવાનનો દરજ્જો આપ્યો છે. કલેક્ટર સાહેબ આવશે અત્યારે ને રસ્તો કરશે. તમે જોઈ શકો છો મારા પપ્પાને એમના માટે જગ્યા નહીં. મારી મમ્મી જોતા સૂઈ ગઈ છે, એની તબિયત બગડી ગઈ છે અત્યારે અહીં આવીને. સાહેબ તમે જોઈ શકો છો.
કાશી વિશ્વનાથ તલાવ ઉપર છેલ્લા એક મહિનાથી રજૂઆતોનો દોર ચાલી રહ્યો છે. આજે પાંચમી રજૂઆત છે અને આજે એટલી ભયંકર રજૂઆત છે કે સાહેબ તમારે આજે આવવું જ પડશે, કારણ કે કલેક્ટર સાહેબને અમે કહેવા આવ્યા છે કે તમે સ્થળ વિઝિટ તપાસ કરો અને ત્યાંની સમસ્યાઓ જુઓ, કેવો હાલત છે. અત્યારે દેખરો પડી રહી છે, માર્કેટ માટીનું ધોવાણ થઈ રહ્યું છે, પાણી ફૂટી રહ્યું છે કાશી વિશ્વનાથનું તલાવ. કારણ કે કોર્પોરેશન તો વેચાઈ જ ગયેલું છે, ટાઉન પ્લાનિંગ બી વેચાઈ ગયેલું છે. અત્યારે એક જ છે વડોદરા શહેરમાં જો ન્યાય આપી શકે એવા તો એ છે માન્ય કલેક્ટર સાહેબ. કારણ કે કલેક્ટર સાહેબ એવા છે કે આખા વડોદરાને ન્યાય અપાઈ શકશે. કોર્પોરેશન તો ન્યાય અપાવે જ નહીં, કારણ કે વેચાઈ ગયેલું છે. અત્યારે હું તો એક જ રજૂઆત કરીશ વડોદરા શહેરની જનતાને કે જો તમારે ન્યાય જોતો હોય તો કલેક્ટર સાહેબ પાસે આવો. કલેક્ટર સાહેબ એવા છે, not correction, કે તમને તમારો ન્યાય અને અધિકાર અપાવશે. કારણ કે અમને પૂરો વિશ્વાસ છે. અત્યારે કમિશનર સાહેબ, કલેક્ટર સાહેબે કીધું છે કે અત્યારે અધિકારીઓને મોકલી અને તાત્કાલિક ધોરણે અમારું નિરાકરણ લાવે એવી બાંયધરી અમને આપેલી છે. કોર્પોરેટર તો ચાર છે તો નિંદ્રામાં છે. અત્યારે કોર્પોરેટર કોઈ આવે નહીં, જ્યારે જરૂર પડશે, મહિનો બાકી રહેશે ને ત્યારે આવશે. એટલે કોર્પોરેટર તો સિક્કિમ જવું છે. અત્યારે લોકોની સમસ્યાઓ છે એ સમસ્યાઓ નહીં દેખાતી કે લોકો કેવી રીતે જીવી રહ્યા છે અને કેવી રીતે લોકોને જરૂર છે. અત્યારે કોર્પોરેટરને દેખાય.